યુવાનોને શરમાવે તેવો વડીલોનો ઉત્સાહ જોવા મળ્યો. કામરેજ તાલુકાના જોખા ગામના એકસો ત્રણ વર્ષની વયના વયોવૃદ્ધ મોતીભાઈ પટેલે મતદાન કર્યું. ખેતીકામ તેમજ શુદ્ધ, સુપાચ્ય અને સાત્વિક આહારથી મોતીભાઈ હજુ પણ સ્વસ્થ છે. surat જિલ્લાના કામરેજ તાલુકાના જોખા ગામના એકસો ત્રણ વર્ષની વયના વયોવૃદ્ધ મોતીભાઈ પટેલે યુવાનોને શરમાવે તેવા ઉત્સાહથી લોકસભા ચૂંટણીમાં મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી અને અન્ય મતદારો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. તેમણે ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની સુવિધા મળતી હોવા છતાં તારીખ સાતમી મે એ મતદાન મથક પર જઈને મતદાન કરવાનો આગ્રહ રાખ્યો હતો. પરિવાર સાથે નિવૃત્ત જીવન વિતાવતા મોતીભાઈને પૌત્ર નિલેશભાઈ મતદાન કરવા માટે બૂથ પર વ્હીલચેરમાં લઈ આવ્યા હતા. પૌત્ર નિલેશભાઈ જણાવ્યું કે મારા દાદા ખેતીકામ કરતા હતા. તેમના સુદીર્ઘ જીવનનું રહસ્ય એ તેમનો શુદ્ધ, સુપાચ્ય અને સાત્વિક આહાર છે. તેઓ તાંબાની થાળી અને વાસણમાં જ જમે છે. સો વર્ષ સુધી તેઓ ખેતરે જતા આવતા હતા. છેલ્લા ત્રણ વર્ષથી જ ખેતર નથી જઈ રહ્યા. તેમણે સવારે વહેલા ઉઠીને રાત્રે વહેલા સુવાનો નિત્યક્રમ જાળવી રાખ્યો છે. ગ્રામ્ય વિસ્તારના આદર્શ અને શુદ્ધ વાતાવરણના કારણે હજુ પણ સ્વસ્થ અને ખડતલ છે.